રાજ્યભરમાં ઉત્તરાયણ પર્વને માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ખાસ કરીને વાત કરીએ તો જીવલેણ એવી ચાઇનીઝ દોરી વેચતા જે માફિયાઓ છે તે બેફામ બન્યા છે. ત્યારે કરજણ પોલીસ દ્વારા ચાઇનીઝ દોરી વેચનાર એક વ્યક્તિની ધરપકડ કરી લેવામાં આવી છે.
ઉત્તરાયણ પર્વમાં ચાઇનીઝ દોરીને લઈને અનેક લોકો દોરીના ભોગ બનતા હોય છે, જેને લઈ અનેક લોકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે. જેને લઈને ચાઇનીઝ દોરી અને ટુક્કલ ઉપર સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો હોવા છતાં કેટલાય લોકો ચોરી છુપીથી દોરી અને ટુક્કલનું વેચાણ કરતા હોય છે, જેને લઈને પોલીસ દ્વારા આવા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. જે અંતર્ગત પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે કરજણ પોલીસે તાલુકાના ફરથાના ગામે ચાઇનીઝ દોરી લાવી છૂટક વેચાણ કરતા હોવાની હકીકતને લઈને પોલીસે તપાસ કરતા ગામના ઈસમ નામે હેમરાજસિંહ ભૂપેન્દ્રસિંહ અટાલિયા નાઓ ઘરે તપાસ કરતા 30 જેટલી ચાઇનીઝ દોરીની રીલો ઝડપી પાડી હતી. પોલીસે 30 જેટલી રીલોની કિંમત 6,000નો મુદ્દામાલ ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે.